નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હવ દૈરાને મજામાં? આજ છે શનિવાર. હું, બ્રિજા અને જીયાન ઘરે એકલા
મમ્મી વહી ગઈ છે ગરબામાં.
અને મમતા ગઈ છે દ્વારકા મહારાસ રમવા. અને મારા મામાનો છોકરો આવ્યો અહીંયા
એને કઈ ગરબા રાખવાનું.
પાણીપુરી લઈને, પાણીપુરી બનાવે છે. હાઈ ક્લાસ મજાની. જોઈ લે, જોઈ લે, પાણીપુરી બનાવે છે. જોઈને કેવું આવડે હે. ઢોરે છે
ઢોરે.
કેસરી, સફેદ, સફેદ નથી, લીલો,
અડધું તો ઢોરે.
જો આજે ઢોરે ગયું.
અડધું ઢોર છે. દાઢીધારી મનુષ્ય. હું આને માથું વરાવી લઉં હો.
હા,
ના.
વાહ રે વાહ, જે ટોપી પહેરે તારા વાળ થઈ જાય ઊંચા.
ત્રીજા
મારે આમ જો, આમ જોઈ,
શું કરે દીકરી?
હા, આમ જો ને.
આમ જો ને, બસ
જોતા આને માથું તો જો આવડ્યું ઓરવતા.
થઈ ગયો. પણ આને આ ટોપી પહેરે ને તે આવા થઈ જાય.
જે મને દે, મને દે, મને આવડે.
આને આને મસ્ત ના આવડે.
એમ. અરે વાહ,
તને તો મારા કરતા મસ્ત આવડે. હું જોઈ લઈ, એ ન્યા જ વરાવે છે ખાલી, બીજે ક્યાંય નહીં વરાવે.
ઓરાવી તું બધે ઓરાવી.
વાહ,
એ તું વાતું કરમાં આને છે ને આમાં મસાલો નાખ.
એ હા, એ બ્રિજા ખાલી પલોઠી વાળી બેહવાનું નથી, આમાં તને મસ્ત ભરતા નથી આવડતું.
એ છોકરીને
હાલો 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 હાલો, લઈ લઈને આગળ આવે છે. એને પેલા હું નખાય એ ખબર છે એને તો.
આ નાખવાનું.
આપણે નથી દીકરી, એમાં હે ને અડધી આ છે, અડધી રગડા પૂરી છે.
બની નાખવાનું હશે.
કેસરી કલર.
એક અડધામાં આ, માન કે અડધામાં આ પૂરી, અડધામાં રગડા પૂરી છે.
હમ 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 એવું તને આવડે.
ઠીક છે
હું આ તો બનાવી દઈ, એવું કઈ હોય ને બનાવી દઉં.
હા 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 હા
બાપા, એક ટિકિટ મોરે મીડિયમ છે.
તીખી મોરી મીડિયમ.
એ તો પાણી હોય
જો છોકરા અટાણા ઉઠ્યા, સાડા પાંચ હવા પાંચ જેવું થયું છે. મોબાઈલમાં પટાપટા આવે, કેમ કે ઓલો વિડીયો ઉતારતા ને મોબાઈલ તો આવી ગયો. અટાણે મારી પાસે છે મોબાઈલ, એમાંથી એમાં આવા લીટા આવે. સાદો મોબાઈલ રહ્યો ને બિચારો, એટલે કંઈ વાંધો નહીં. તો છોકરા અટાણે ઉઠ્યા, હોતા હતા જ ચાર વાગે.
ઊંચી ઊંચી પછી પછી હું એમ કે એમાં નીચેનો નબળી પછી.
સરસ મજાની પાણીપુરી બને છે.
હવે છે ને જે એક ચમચી આમાં ન મૂકાય દીકરી, આમાં મૂકાય પાણી.
હું બેઠો છું ખાલી ખાલી.
આ છે ને એમાં
હા, એમ નખાય છે.
ડુંગળી એની ક્યાં એમ નાખી દીધું, ભેરું ભેરું નાખી દીધું.
ડુંગળી દીધી જ નથી.
હા,
હવે તો અહીંયા હે જોઈએ.
ના રે, એ તો હું એને નાખી દીધું બધું ભેરું.
વાવ, કેવું ઢોયરું છે.
ધોઈડું.
એ તો હવે પોતા આપણે જ કરવાના છે. તમે
વાસણનો ખડુકલો પડ્યો.
હાય છે.
ભગવાન ભેરું મિક્સમાં.
આ કઈ પૂરી હતી? હે, દહીં પૂરી, મસાલા પૂરી?
આ છે રગડા પૂરી,
હમ
ઓલી છે મસાલા પૂરી, આવે એ જ.
હમ
મારે કેસરી કલર.
હા તે કઈ વાંધો નહીં, તું તારે હવે છે ને
ખીચડી કલર છે તારો. એ તો એમાં બોરીને ખાવાની.
આ મીઠું મળી
મીઠું મોરી.
એક જ વાટકો રાખ્યો તો ભલે ને, બસ એક મિક્સમાં
આ છોકરાઓને બે મને દીધી, એની અંદર આમ આમ કરવાનું મિક્સ.
બે જણાને તમારી. હો હો,
આમાંય તમારે તીખું, આ તીખું મિક્સમાં. હાલો મંડો ખાવા છોકરા.
છોકરા
હાલો, તમે બધા એક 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 પૂરી ખાવ જોઈએ, મારે જોવી.
છે નહીં કોઈ.
દાંતીઓ ના લેવાય.
છે છે હાલો મંડો ખાવા. પાણી છે ને અહીંયા રાખજો, આમાં કે એમાં ને એમાં રખાય જા. આમ
આમાં નથી.
છે છે બધામાં છે, થોડું થોડું મિક્સમાં
આ નથી.
એમ કરે. હમ
આ કેવી
એવું
મોરી મોરી આ
એ મોરી છે, મીઠી કહેવાય એને.
આ તીખું છે ઓવર
તીખું જ હોય ને એ તો છે ને. લીલું લાલ ગેઠકનું મીઠું અને લીલું તીખું. લે, લીલો નકર શાંત છે, શાંત કલર છે તો એ તીખો, અને લાલ હંમેશા ભડકા સાહેબ તીખો હોય, એની જગ્યાએ મીઠો.
કલર શાંત છે.
વાહ, હાલો હાલો, આવીશ જ ને હું તો ખાલી ખાલી અટાણે થોડીક વાર.
હાલ બસ
થાળી સાફ, રેડ બફેડ. જેન તારું પેન્ટ તો જો, પેન્ટ નહીં ખવડાવી પાણીપુરી. હમ આ મીઠી છે કે તીખી છે?
તીખી.
કેવી મજા આવે હે? એવી તીખી છે ને, સમસમાટી બોલતી જાય નહીં. તને ભાવે જીયાન તીખી? કા ના ભાવે? મીઠી ભાવે? મીઠી ના ભાવે, મીડિયમ ભાવે
મીડિયમ.
ભેગું કરી નાખે વાટકા થોડું
એને બે ભાવે મીડિયમ.
એ તીખું
એ આ તો પીએ. વાહ,
છે ને હું જરા ટ્રાય કરી લો કે
તને મીડિયમ ભાવે કા? મીડિયમ કોને કહેવાય?
બે મિક્સમાં કે
એ લાલ નથી. હા તો વાંધો નહીં.
બીજી નાખો.
ના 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 તો તીખી છે જી, હેડું ફાટશે. એ આ હોય એ
એ પણ મારા દીકરાનો બાકુ વાળી જરાક ખવાય.
આમ ખવાય આમ તો ઓલી મોઢામાં જાય નહીં ને વાંકો તો હું દેખાડું કે આમ ખવાય એમ.
વાહ, એ સોલ્વ કરી દે પઝલ.
અરે આ તો મારે યાર
તું આજ કરી લે, તું હું ટાઈમ આપો સવારનો, સવાર સુધી ટાઈમ આપું તારે
આ સેકન્ડનું કામ છે, કરો.
અરે હું હમણાં ઓનલાઈન જોઈ લઉં યાર, ઓનલાઈન જોઈ લીધું વસ્તુ આ મેં કઈ રીતે.
બધા કલર ઓનલાઈન જોતો એક એક હાલ તમે થઈ જાય શરત. હાલ સવાર સુધીમાં તારે બધા કલર હરખા હરખા કરી લેવાનું, સોલ્વ કરી નાખવાનું.
હા, મારે પાંચ મિનિટ નહીં, હું હમણાં ફોન કરી અભિલાષને,
તો એ તને ફોનમાં કહે તો કે ખબર નહીં.
એ આમ જોઈ દયો કોલિંગમાં કરે કે આને આને ફેરવે, આ ફેરને આને આમ ફેરવે અને આમ ફેરવે, એક
એક કલર નો થાય તમારથી.
બ્રિજા બ્રિજા આમ જોતા એક સાઈડનો કલર પછી બે સાઈડનો, એમ એટલો શીખી ખાલી
તો કરી દો મજા શીખી ગઈ, એ શીખી ગઈ તો મને ખ્યાલ છે ને કેટલો.
બે સ- એક કોઈ શીખવાડ્યું નથી.
હું તો હોશિયાર છે બે ન કરતો હમણાં ન કહું.
બે સાઈડ નો કલર, કેમ કે આ કેસરી અથવા બ્લુ, આમ બે કલર.
હું ઝીરો ઝીરો આ તો મને છે ને
ટાઈમ નથી એમ કહેવાય, નકર તો આવડતું નથી, નકર તો હું સોલ્વ કરી દઉં.
આવડતું નથી.
તો ગમે એક કલર કરો.
આ તો મને આવડતું નથી, આવડતું નથી મને, ન કરતો હું આ ખાલી
મમ્મી તમે
કરતો હમણાં સોલ્વ કરી દઉં.
કરો
મમ્મા તમે રોકાજો.
ફેરા
કે તમે રોકાજો અહીંયા, એ તને પાણીપુરી ખવડાવવા આવ્યો ખાલી.
તું આ ગાડીમાં છે ને મસાલો સોઈટો જો હજી મોઢું જોઈએ હરખું.
હે મોઢું ધોઈ આવે પછી પેન્ટમાં હાથ ફેરવજો.
અરે આમ જોઈ લેવાય છે હોય ને.
ગમે એક કલર કરી દઉં, તમે કયો ઈ.
કે મયુર મામા તમે રોકાજો, એ કે પાણીપુરી ખવડાવવું ન થયું એમ કહેવાય ને તારે.
હાલો, મારે તો ભાગવું ને પાણીપુરી ખાવું રહેવા આવ્યો તો
હાલો હું જરીક આને ક્લીન કરી નાખું ત્યાં સુધી તમે બેસો. હમ
કેસરી ના પતી ગયો.
તો અત્યારે જમવા આવ્યા છે અમે અહીંયા. શું હતું નામ આનું? મનપસંદ.
મન પસંદ.
હા
આમાં વીડિયો ઉતારવું,
હા ઉતારી એમાં
આમાં ઉતારવું કેમેરા
પનીર ભુરજી ખાઈ લે, બીજું શું હવે હાઈનનું ટાણું હે,
અને
રોટલી પછી નાને મગજ હોય કઈ કઈ
હા, એને અલગ
મૂકી દે ચમચી રાખી. હેલો,
ખાઈ.
ગરમ છે.
એ ધકતું હશે હો, ધ્યાન ધ્યાન રાખજે નિરાતે. પેલા આમ જો ડીશથી ચમચીથી છે ને આમ કરી નાખાય.
વિજય એટલું
હા જોઈને પાથરી દેવાય, ફૂંક મારીને ખાજે હો, ઢોર તો નહીં, નિરાતે આરામથી હો. હા રે વાહ વાહ. સાહેબ પાપડ આપો ને. પાપડ જોઈએ ને? હા લઈ લ્યો ને.
એટલું લઈ ગયો આ પોરે જો.
કેટલો હે વજન?
સાઉતેર પંચાવન.
ચૌતેર પંચાવન.
આપણે બેને એક હતો ખબર પેલા, એકોતેર પોઈન્ટ પાંચ.
તારો નતો, તારે યારામાં મારે બહુ હતી.
મારો એકોતેર જ હોય. જો એ મોતી રહી.
એવું કઈ કેટલું? બાઉતેર પાંત્રીસ.
પનીર ભુરજી ખાધી ને એટલે
એમ નહીં તો એક કિલો હું હું તમે બધા ઉતર ખાધું.
પાંચ છ કિલો તો ખાધું ના હોય.
પનીર ભુરજી કરતા મેં રોટલી નાન બહુ ખાધી.
ના.
એ નાનકા
હાલો હવે આપણે
ઓલા ઓલા બરકત એવું કીધું, એ નાનકા કે નાન તો.
હવે આપણે અત્યારનો શું પ્લાન છે?
હાલો આપણે હવે ઓલું કેવું
સલાડ જોઈ નાખીએ, સલાડ જોઈ નાખીએ.
હલાડ જોવું
કેવો એલો પ્રભાસનું પિક્ચર.
પ્રભાસ હો.
આ કિડ્સને થોડુંક પિક્ચર દેખાડીએ.
એ એમાં વિડીયોમાં ચાલે.
હાલો એ લોલીપોપ બનાવો.
કોઈનું બાળક ખોવાઈ ગયું હોય, ખોવાઈ ગયું હોય કે કોઈનું બાળક તમે ત્યાં પરિવારથી અલગ થયું હોય, તો આ કાર્યક્રમ પછી આપણી વિશ્વ શાંતિ યાત્રા શરૂ થશે અને વિશ્વ શાંતિ યાત્રા આપણી જગત મંદિર સુધી જશે.
સવારના આમ બધા અત્યારે વહેલા ઉઠી ગયા અને દ્વારકા જે મહારાસ ચાલુ છે એનું લાઈવ પ્રસારણ આવે છે. અત્યારે મોબાઈલ મેં કનેક્ટ કરી લીધો ટીવી યારે અને યુટ્યુબમાં સીધો લાઈવ પ્રસારણ જોઈએ છીએ.
એ સમયમાં યાત્રા એની રીતે જાય, પણ આ જે કંઈ વસ્તુ કે વ્યક્તિ છે એમનું મિલન અહીંયા આપણા સ્ટેજ ઉપર થઈ જાય. આપની આજુબાજુમાં કોઈ એવું વ્યક્તિ, કોઈ એવી વસ્તુ કોઈ પાસે હોય કે જે એકાબીજાની આડાવડી
છોકરા બે લેસનમાં લાગી ગયા છે. જીયાન ચિત્ર દોરે, બીજા શું કરે એ ચિત્ર દોરે છે.
સ્ટેજ ઉપર આવીને એકાબીજાને, જેથી કરીને
રવિવારે થોડુંક લેસન કે એન્જોય વાળું કામ થઈ જાય, પછી રમવાનું, ટીવી જોવાની.
એકાદું બાળક ખોવાઈ ગયું છે, એક બાળક અહીંયા પણ છે,
નાના છોકરાની સાયકલ અને
વાહ વાહ વાહ,
તો એ તમામને વિનંતી કે તેઓ આપણી વિશ્વ શાંતિ
અને જી કરવાનું ઈ દેખાય.
હા
યાત્રા શરૂ થાય ત્યારે અહીંયા સ્ટેજ ઉપર આવી જાય. હવે આપણે રાષ્ટ્રગીતની શરૂઆત કરીશું.
વાહ. તો અત્યારે અમે બધા આહિરોનો મહારાસ જોઈએ લાઈવ.
દ્વારિકાધીશનો જય જયકાર કરીએ એક વખત બે હાથ ઉપર કરીને, બે હાથ ઉપર કરીને છેલ્લે ત્યાં સુધી
જો રાષ્ટ્રગીત.
હાથ ઉપર કરીને
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ
લાલ કી જય
દ્વારકાધીશ કી, મુરલીધર મહારાજ કી,
જય.
જય.
મહારાજ કી. ખૂબ ગૌરવ સાથે મહારાસ પૂર્ણ કર્યો છે. કરવા આવશે ને તો દર્શન કરતા કરતા કહેશે કે આ દ્વારિકાધીશની ધજા ફરફરે છે ને એના મહારાસમાં મારી મા પણ હતી, મારી બહેન પણ હતી. આ ગૌરવ કાયમ રહેશે અને ગૌરવ સાથે આપણે રાષ્ટ્રગાન સાથે આજના મહારાસને પૂર્ણ કરીએ અને પછી એ મહારાજની તરફ પ્રયાણ કરીશું.
ભાઈ આપણે બે ને ગૌરવ છે તને કહું. બોલો, મારી મા પણ મારી બેન પણ, મારી બેન પણ હતી, મારા મમ્મી પણ હતી.
એક સાથ ખડે હોંગે, ખડે હો જાઓ. એક સાથ સાવધાન હોંગે, સાવધાન.
ખરો છે.
એક સાથ તાલ સે રાષ્ટ્રગીત शुरू करेंगे. शुरू कर.
વાહ, રાષ્ટ્રગીત ચાલુ.
માગે ગાય તવ જય ગાથા, જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે. ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી.
જય.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ.
વિશ્વ શાંતિ યાત્રા લઈ અને ભગવાન દ્વારિકાધીશના મંદિરે જવું છે, સમગ્ર વિશ્વની શાંતિના કલ્યાણ માટે થઈને જવું છે, ત્યારે આપણી શાંતિ સૌથી પહેલા હોવી ઘટે, આપણી શિસ્ત સૌથી પહેલા હોવી ઘટે.
આપણે વિશ્વ શાંતિ રેલી તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે કોઈ પણ બહેનો છે એ વિશ્વ શાંતિની રેલીના સાથે જોડાઈને પછી જ આપણે
ઓહો,
ડ્રોન
આપણા જુદા પડશું અહીંયાથી.
વિજય ડ્રોન
તમામ તમામ પુરુષોને વિનંતી છે, તમામ ભાઈઓને વિનંતી છે કે મહારાષ્ટ્રના ગ્રાઉન્ડમાંથી પહેલા બધી બહેનો બહાર નીકળશે.
ડ્રોન.
વિશ્વ શાંતિ યાત્રામાં પાંચ પાંચની પેર બનાવીને, પાંચ પાંચની જોડી બનાવીને નીકળશે. કોઈ પણ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ પણ ડીજે કે એવું આપણે રાખ્યું નથી. શ્રી કૃષ્ણ શરણમ સિવાય કોઈ વસ્તુ આપણે નથી કરવાની, ક્યાંય આપણે દેખાડા નથી કરવાના. એટલે તમામ પુરુષોને વિનંતી છે કે આપણી માતાઓ બહેનો આગળ વધે અને એ તમામ માતાઓ બહેનો જ્યાં મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ ખાલી કરે તે પછી આપણે બધાએ જોડાવાનું છે.
વાયડો માણસ બધું બધું સિમ્પલ સાદું કે ખરેખર સાચું છે.